રામ રામ સીતારામ, મજામાં બધાય? આપણી જો આજ કામકાજમાં જીરાના ઢગલા હારવાનો હાલે અને માણસોનું આજ કંઈ બહુ તપાસી નથી કર્યા ને બહુ સેટિંગ નથી આવ્યું, કારણ કે ઘરમાં હરાઈ ગયા છે. ધીરે ધીરે આપણી ટેલરમાં હારી જઈએ. આજ બધાનો વારો સડે ગયો ઘર મેરી આવડા હતાનો તમો એનો. જો હવે પાછા 3 વાગવા આવ્યા અટાણે બપોર પછીના, અને હવે આપણી ચા પાણી પીએ ને પાછું આપણી કામકાજ ચડવાનું છે. જીરાનું કામ છે આપણે ચાલુ છે. હજી લગભગ કાલ બપોર થઈ જાય હારવામાં જીરું ઢગલા, કારણ કે થોડાક હુકાઈ ઠાવકા ગાથી ધીરે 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 હારીએ. ન ટમાઈ?
હા.
ટમો આવીને બધાને વારો સડે ગયો આજ કામમાં.
વારો જ સડે છે ને, ખાઈએ તો કામ કરવું છે ને.
કામના વાહ લગન હે.
કામ.
કામના કરમ.
કામ ના કરમ.
હે ને ડોહા નહીં પોરા પોરા કામ કર્યા વરે કઈ નહીં.
ડોહા પોહે કઈ લઈને.
હાલો, આપણે હમણાં જો 3 વાગ્યાના ચા પાણી પીએ ને પછી વરે આપણે કામ ધંધે ચડીએ.
મારે ગાજર ગોડવા જાવું.
તો ટાણે તો નહીં મહારવા?
ના ના.
કઈ?
એટલે મારે ગાજર ગોડવા.
ઓહો, ટમો અહીં કરે નીકળ્યા જાય હાન સુધી ગાજર ગોડતા થોડું થાય, ત્રણ ચાર પાથરા ગોડો
હાંજી જ પડે.
એ કરે નહીં કે ઢગલા ન હારવા આવું ને આપણે બહુ હારવાના જ ને, ખાલી ટેલર નાખો ને નથી નથી ઉપાડે. આપણી જ્યાં એટલા ખેતરમાં જે ચાર પાંચ ટેલર અહીંયા હારવાના, એટલાનું તો હરાઈ ગયું એ બધું.
ટેલરમાં હારતા જઈએ તો એ નહીં, મોટલીમાં થોડુંક ખર્ચું જાય, પણ પલ્લો લાંબો થઈ જાય. આવા દે, આવા દે. બા બા બા. આપણી જે આ ટેલરમાં ખાલી કરતું જવાનું જોરિયું. એ પડી ગઈ. આ તો બંસીને ને ઢોરે નાખે હેઠું. હા, આપણે રાજુભાઈ ડ્રાઇવિંગ કરે. અમારે રાજુભાઈ ડ્રાઇવિંગ કરે ન હેરખું સ્ટેરિંગ કપડ નાખવા મને. આપણે ટેલરમાં જીરું ખડકી જવાનું કા. બસ આપણે જો હવે એટલું હારવાનું રહ્યું. હરાઈ ગયું આખું. હરાઈ ગયું? કેટલું ખાવાનું? હે?